નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, કબજિયાત માટેનો એક દેશી પ્રયોગ છે, એક ઘરગથ્થુ ઉપચાર છે. કબજિયાત જેમને સવાર સવારમાં પેટ બરાબર સાફ થતું ન હોય અથવા ટોયલેટ ગયા પછી સહેજ પણ એવું લાગતું હોય, મનની અંદર એવું લાગતું હોય કે હજી ક્યાંક ને ક્યાંક કચરો રહી ગયો છે એટલે થોડી વાર પછી જવું પડે, અથવા ઘણા લોકોને દિવસમાં ત્રણ ચાર વખત જવું પડતું હોય, તો મિત્રો જે કબજિયાત હોય ને પેટ સાફ થતું ન હોય, આને ખૂબ આસાનીથી મટાડે આ સમસ્યાને એવો ઘરગથ્થુ ઉપચાર છે. દરેક વ્યક્તિની તાસીર પ્રમાણે કામ કરે, પણ આજનો જે પ્રયોગ છે લગભગ મોટા ભાગના લોકોને ખૂબ જ મદદરૂપ સાબિત થાય એવો છે. ટમેટાનો પ્રયોગ છે મિત્રો. ટમેટું જે છે શાકભાજી, એની અંદર જે ટમેટા છે ને લાલ કલરના, અને એમાં પણ દેશી ટમેટા, કેમ કે મિત્રો જે દેશી ટમેટા હોય છે ને એ ખૂબ ઉપયોગી છે અને શરીરને ફાયદો પણ અનેક રીતે કરે છે. જો કે ટમેટા છે શરીરને આખે આખા શરીરની અંદર અતિશય ફાયદાકારક શાકભાજી હોય જે દૂધીની જેમ, તો એ છે મિત્રો ટમેટા. ટમેટાની અંદર vitamin C, potassium, fibre, lycopene નામના એવા જબરજસ્ત તત્વો અને પોષક તત્વો સમાયેલા છે ને કે મિત્રો એ શરીરને ખૂબ જ ઉપયોગી કરે છે. ખાસ કરીને જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા હોય અથવા લોહીને લગતી કોઈ સમસ્યા હોય અથવા સ્કિનને લગતી, ચામડીને લગતી કોઈ પણ સમસ્યા હોય ને, તો આજનો જે પ્રયોગ છે ને એ કબજિયાતની સાથે સાથે આવી બીજી સમસ્યાઓમાં પણ ખૂબ જ ફાયદો કરશે. ટમેટા છે ને એ કેન્સરના જે સેલ્સ હોય છે ને એને પણ મિત્રો વધતા અટકાવી દેશે. એટલે ટમેટા જે છે આપણે સામાન્ય માન્ય, પણ ટમેટા જે છે એ સાવ સામાન્ય શાકભાજી નથી, ખૂબ ઉપયોગી છે. પણ કબજિયાતને મટાડવા માટેના પ્રયોગમાં શું કરવાનું ધ્યાનથી સમજી લેજો. ટમેટા જે છે ને એના રસનો પ્રયોગ કરવાનો છે, પણ સૌથી પહેલાં સવારે ઉઠ્યા પછી એક કામ એ કરવાનું કે હુંફાળું પાણી કરવાનું છે એકથી દોઢ ગ્લાસ જેટલું, અને સવારે ઉઠીને તરત ખાલી પેટે, મોં પણ નથી ધોવાનું, ખાલી પેટે નીચે બેસીને એક સાથે એક ગ્લાસથી લઈ અને દોઢ ગ્લાસ, જો વધારે ન ફાવે તો એક ગ્લાસ તો પીવાનું જ છે, માત્ર ને માત્ર પાણી હુંફાળું કરી અને શેષ ગરમ કર્યા પછી આ પાણી પીવાનું છે. પાણી પીશો એટલે થોડી વાર માટે ટોયલેટ જવા માટે પ્રેશર આવશે અને ટોયલેટ જવું પડશે. ટોયલેટ ગયા પછી જ્યારે તમે નાસ્તો કરો છો, કાં તો નાસ્તાની અંદર જો દૂધ ખાતા હોય સવારમાં, દૂધ કે ચા જેવું, તો એની સાથે ટમેટાનો રસ ન લેવાનો, પણ બીજું બીજો નાસ્તો કરતા હોય તો એની સાથે ટમેટાનો રસ એક કપ જેટલો, એટલે કે સો એમએલથી માંડી અને બસો એમએલ સુધી ટમેટાનો રસ લઈ શકાય. અથવા નાસ્તો કર્યા પછી, નાસ્તો જે કરતા હોય દૂધ કે બીજો કોઈ નાસ્તો હોય તો આ નાસ્તો કર્યાના અડધો કલાક પછી દરરોજ સવારે ટમેટાનો રસ પીવાનો છે. ટમેટાનો જે રસ છે ને એ આંતરડામાંથી મળને છૂટો પાડવા માટે ખૂબ જ મિત્રો ઉપયોગી સાબિત થાય છે. ટમેટાનો રસ છે એ જે જૂનો કચરો હોય, ખાસ કરીને આંતરડામાં ચોંટી ગયેલો હોય અને અમુક એવા ખોરાક ખાધા હોય જેમ કે મેંદાની વસ્તુ વારંવાર ખાધી હોય અથવા બહારનો ખોરાક વારંવાર ખાધો હોય કે જે આંતરડા સાથે એકદમ ચોંટી જતો હોય, ચીપકી જતો હોય, જે લાંબા સમય સુધી પેટની અંદર રહેતો હોય, જેને કારણે ગેસ જેવી સમસ્યાઓ પણ વારંવાર રહેતી હોય, તો આ સમસ્યામાં જે લાંબા સમયથી પેટની અંદર રહેલો કચરો હોય છે ને, આ કચરાને પણ ટમેટાનો રસ છે એ નીચેની તરફ સરકાવે છે, આંતરડા છે એમાંથી મળ છૂટો પાડે છે અને આ મળ છે એ બહાર કચરામાં નીકળી જાય છે. એટલે ટમેટાનો રસ ખાલી એક કપ જેટલો તમે ખાલી સો એમએલ પીવાનું ચાલુ કરી દેશો ને, એના અઢળક બેનિફિટ છે અને જોરદાર ફાયદા છે. કબજિયાતમાં તમે પાંચ સાત દિવસ પ્રયોગ કરશો એટલે ખૂબ જ ફાયદો થશે અને આખા શરીરમાં એની અસર, એની જે ઇફેક્ટ છે ને, જે પોઝિટિવ ઇફેક્ટ એ દેખાવા માંડશે. મિત્રો, ટમેટાના રસને લીધે સ્કિનને લગતી કોઈ નાની મોટી સમસ્યા હોય તો એ પણ દૂર થાય છે. બીજી વાત એ કરી દઉં કે નાનું બાળક હોય ને, નાનું બાળક એના પેટની અંદર જે પેલા કૃમિ અથવા જીવાત હોય ને, તો આ બાળકોને પણ ટમેટાનો રસ છે થોડો થોડો આપી શકાય છે. પાંચ વર્ષથી ઉપરનું બાળક હોય ને તો એને થોડો થોડો ટમેટાનો રસ, એની અંદર એક ચપટી જેટલું કાળા મરીનું ચૂર્ણ નાખી અને આ રસ છે બાળકોને આપી શકાય. બીજું એ કહી દઉં કે તમે જ્યારે કબજિયાત મટાડવા માટે ટમેટાના રસનો પ્રયોગ કરો ને, ત્યારે ટમેટાના રસની અંદર એક ચપટી જેટલું સિંધવ મીઠું એટલે કે સિંધાલૂણ નાખી અને પછી આનું સેવન કરવાનું, એટલે જબરજસ્ત ફાયદો થશે કબજિયાતમાં, ખૂબ જ મિત્રો ફાયદો કરશે અને પેટ સાફ કરવાનો બિલકુલ ઉપયોગી છે. બાકી નાના બાળકને રસ ન ફાવે તો એને ટમેટાની ચીરો કરી અને એમાં સહેજ સહેજ કાળા મરીનો પાવડર ભભરાવી અને એ ખાવા આપશો ને સવાર સવારમાં, એટલે બાળકના પેટની અંદર જે જીવાત અને જે કૃમિ પડી જતા હોય છે ને, કૃમિ થઈ જતા હોય તો આ જે સમસ્યા એ પણ દૂર થઈ જાય છે. એટલે ટમેટાનો રસ કબજિયાત મટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.